કરું. ફૂલનો પ્રવાસ હોય ને અહીંયા લેવાની છે.
આ તારી ચેતનાના થાર લેવી.
હેલો ફ્રેન્ડ, તમને બધાને જય માતાજી. સ્વાગત છે એક નવા અમારા બ્લોકમાં. ને અમારે જવાનું છે આજે માવા ડુંગર. તો જો સરસ મજાનો નજારો છે આવી રીતનું. અમારા ગામ પાસે એક માવા ડુંગર નાનું એવું ધામ છે, એટલે કે માવા ડુંગર. તો અમે આજે જવાના છે માવા ડુંગર. નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે, રેડી થઈ ગયા છે, મસ્ત સરસ મજાના તૈયાર. ને ગાડી પણ તૈયાર છે ને વિનોદ પણ રેડી છે. રેડી છો ને? હા, આ છે અમારા ગામનું તળાવ. કેમ કે આ ગામમાંથી ક્યાં સુધી પાણી જાય છે ખબર? બધું આજુબાજુના પાણી ઓલો ગામડા છે ને, એ બધે આ લોકો આ પાણી પીવે છે, અમારા ગામનું પાણી. ખુટોડા, પછી ગોરસ.
તો જો આપણે ગાડી રેડી થઈ ગઈ છે, નાની અમથી છે ગાડી, ગામડામાં તેવી જ રાખી છે. અને આ તારી ચેતનાના થાર લેવી છે આપણે માવા ડુંગર માટે.
થાર લેવાની છે.
એટલે રેડી થઈ ગયા છે. હાલો આટા મારી ફરી આવી. અને હનુમાનજીનું મંદિર છે માવા ડુંગર, તો એમના હનુમાનજીના દર્શન કરાવી અને એનું મંદિર જોઈએ આપણે ત્યાં જઈને. હાલો જઈએ હવે માવા ડુંગર. તો ટ્રેન આ છે માવા ડુંગર. અહીંયા રસ્તો નવો બનાવ્યો છે નીચે, નકર તો આમાં તો પાછળની સાઈડ
ફરી ફરી જાય.
ફરીને જવાનું હતું.
પાણી હોય ને ત્યારે બહુ ચક્કર આવે આપણને.
આખો ડેમ ભર્યું હોય પણ અત્યારે થોડો ખાલી છે, ઉનાળો છે એટલે. હવે આવો રસ્તો બનાવેલો છે, આમાં ટુ વ્હીલ હાલે હજી તો, કારણ કે હમણાં જ બનાવ્યો છે એટલે ટુ વ્હીલ વહી જાય. તો ગાઈસ, આ છે બિલા ગામનું ડેમ. ઉપરથી તો સરસ મજાનું લાગે, અત્યારે ખાલી છે એટલે અહીંથી નીચેથી આપણે હાલી એટલે ઉતારી શકીએ. આ છે બાવણા અંદર.
દિવાળી આવ્યો હોય ને ત્યારે તો આખું પાણીનું ભરેલું હોય.
અને દિવાળી ઉપર તો આમ ચોમાસું જાય એટલે આ ઠેઠ અહીંયા સુધી બાવણા છે, ત્યાં સુધી ભરેલું હોય. આવું કાંઈક ડેમ છે, મસ્ત લાગે, ફોટોગ્રાફી પણ મસ્ત થાય.
હા, આપણે ફોટા નતા પડાયા, પ્રીવેડિંગ જ અહીંયા કરેલું છે.
ફોટોગ્રાફી બે ત્રણ ફેરે પ્રીવેડિંગ અહીંયા કરેલું છે કેમ.
એ તો હા, લગનનું પ્રીવેડિંગ અહીંયા કર્યું હતું.
આવું કાંઈક ડેમ છે, અત્યારે ખાલી છે ને એટલે આ બાવણા અંદર દેખાય કા કેવી રીતના છે જો આ રીતના. બાકી ભરેલું ડેમ હોય તો ઠેઠ આ બાવણાની ઉપર પાણી હોય તો બાવણા ન દેખાતો, ઠેઠ સુધી આખું ડેમ ભરેલું હોય, પણ અત્યારે ઉનાળામાં ખાલી થઈ જાય. ગાઈસ, આ છે માવા ડુંગર. તો હનુમાનજીનું મંદિર છે, આપણા આશ્રમમાં પહોંચી ગયા છે અને હવે આપણે જવાનું છે અંદર. સરસ મજાની જગ્યા છે જો, જોરદાર. આ છે ગેટ અને ગૌશાળા પણ છે અહીંયા. તો હવે આપણે અંદર જઈએ.
ફાઇનલ અમે પગી ગયા છીએ માવા ડુંગર. ને આગળ જઈને આપણે દર્શન કરાવીએ તમને હનુમાનજીના. નહીં
તો અહીંયા છે હનુમાનજીનું મંદિર અને આપણે જવાનું છે.
ગાયું ને બધું રાખવા મળ્યા છે.
હે
ગાયું ને બધું છે, ગીર ગાઉ છે બધી મસ્ત.
સરસ મજાનું હનુમાનજીનું મંદિર છે, દર્શન કરાવી દે.
ઓકે, અને આવી કંઈક જગ્યા છે.
મસ્તની સામે વનભોજન કરવા સ્કૂલમાં ભણતા ને ત્યારે અહીંયા આવતા.
હા હા, તો
કાકે કાક પ્રવાસ કરવાનો થાય કે હાલો માવા ડુંગર. ગાય તો મારતી લે,
ગાયો છે, ગાયની વાસળી છે. જો
નાની નાની ગાયું છે મસ્તની.
આ છે મંદિર,
અહીંયા ચપ્પલ કાઢ નાખ, ઊભી રહે, ચપ્પલ કઢાવું.
આ છે હનુમાન દાદાનું મંદિર. હવે જઈએ આપણે દર્શન કરવા. કેમ
હા,
જો
આપણે કેટલી વાર આવી ગયા છીએ ને તો આપણે
ચેતનાને તો અહીં બિલા ગામથી નજીક થાય, એટલે એ તો સ્કૂલમાં ભણતી ત્યારે પણ અહીંયા આવતી.
હા નજીક જ તે
કેમ?
આવતા. હા, વનભોજન કરવા આવતા અમે અહીંયા.
હે, વન ભોજન કરવા આવતી.
સ્કૂલનો પ્રવાસ હોય ને અહીંયા જવાનું.
જો સરસ મજાનું મંદિર છે.
હે
હા,
આરવી બી ગઈ.
તો આ છે હનુમાનજી મહારાજનું મંદિર.
ઓના હાર કેવા મસ્ત ચડાવ્યો છો હમણાં.
સરસ મજાનું હનુમાનજીનું મંદિર છે.
ચીસ લો ચીસ કરે અરબીની છે.
ત્યારે તો બાવણું બંધ છે કેમ?
અત્યારે શનિવારે જ ખોલે.
શનિવારે ખોલેલું હોય,
આરતી કરે ને તારે.
શનિવારે ખુલ્લું હોય.
તું ખામ જો પ્રસાદી કે તો જઈએ આપણે પ્રદક્ષિણા કરવાની હોય ને. કેવો મસ્ત પવન આવે છે, કેટલો મસ્ત પવન આવે. જબલા કેમ બાંધ્યા છે? ચકલાને પાણી પીવા બધે બાંધ્યા જો તો. આ કાંઈક નવીન અલગ છે ને? જે લોકોને ખબર હોય એ કમેન્ટ કરી દેજો. હવે શું ખબર. ચકલાને એવું જોવા, નદી જોવા. આરુ બેન એને સકલા બહુ ગમે. સકલિયું છે ને ઝીણી ઝીણી, જો અહીંયા આગળ આવીને ત્યાં વાહે દોડશે. જો જો, <laughs> એ તારા હાથમાં નો આવે. જય જય કે તો
હાલો હવે
જો ફ્રેન્ડ, તો આ છે ડંકી, જૂના જમાનાની છે. પણ પેલા તો ગઢિયા હતા ને આનથી જ પાણી ભરતા હતા ને હવે તો મોટર આવી ગઈ, સાપ પાડો એટલે પાણી આવી જાય. આરવી તો જો, હું લેવા આવી ન્યા? જો જો જો, <laughs> પીવા માંડ. હા, એનથી જ બધા પાણી ભરતા. પગ ધોઈ નાખ.
મળી ગયું છે કેમ?
હા, મેં તો કોઈ દી ડંકે પાણી જ નથી ભર્યું, કોઈ દી નહીં. પેલા ડંકે ભરતા પણ મેં નથી ભર્યું. મને આ શોખ થઈ જાય આમ ડંકી ધમવાનો. કરું આરવી નહીં મજા આવી ગઈ. કેવો મસ્ત પાણી છે. હા, ક્યાં? પકડ પકડ પકડ.
ઓલા પણ તો નાખ્યું ને તો કેવા માછલા આવતા. આપણે માછલા જવા હાટુ ત્યાં આવે ને માછલા નો જોવા મળ્યા. પણ પાણી ઓલો પવન આ બાજુ છે ને, હલેસો આ બાજુ આવે છે પાણીનો, એટલે નથી રહેતા. જો ફ્રેન્ડ, આપણે દરિયા કિનારે આવી ગયા છીએ. તો આ દરિયો છે અમારો, અમારા ગામનો દરિયો, તળાવ છે અમારા ગામનું. તો બસ આજના વિડીયોમાં બસ આટલું. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક બ્લોગમાં. Bye bye.